હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર તમે થંબનેલ તો જોઈ જ લીધું હશે. તો આજે આપણે dhoran 7 વિષય સંસ્કૃતની અંદર સેમેસ્ટર 1માં જે તમારું પ્રકરણ નંબર 3 જે છે કોડ રૂક, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો તમારે શું કરવાનું છે, વિડીયોને સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી લેવાની છે અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થાય. કારણ કે અમારી આ ચેનલ તમને dhoran 7ની અંદર આગળ પણ પરીક્ષાની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેવાની છે. તો જોઈએ પહેલો કે પાઠના વિષય વસ્તુના આધારે પ્રશ્નોના જવાબો આપો. એટલે કે પાઠમાં જે ચેપ્ટર હતું એમના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. પહેલો, પક્ષી કી વદતી? તો પક્ષી કોડ રૂક ઇતિ વદતી. બીજો છે કે પક્ષી વને કુત્ર ઉપવિશતિ? તો પક્ષી વને વૃક્ષે ઉપવિશતિ. એટલે કે પક્ષી ક્યાં રહે છે? તો પક્ષી વનમાં ઝાડ ઉપર રહે છે. હવે આગળ જઈએ ત્રીજો કે વૃક્ષસ્ય અધઃ કહ અસ્તિ? તો વૃક્ષસ્ય અધઃ વેદર્ષિઃ વાગ્ભટઃ અસ્તિ. પછી છે ચોથો કે ઋષિઃ કિહ વદતિ? તો ઋષિઃ વદતિ હિતુભુક મિતભુક ઋતુભુક અસ્તિ સહ અરુક ભવતિ ઇતિ. નેક્સ્ટ આગળ છે પાંચમો કે સંતુષ્ટ પક્ષી કુત્ર આગચ્છતિ? તો સંતુષ્ટ પક્ષી ઋષિ સમીપમ કુત્ર આગચ્છતિ. અહીંયા કુત્ર નહીં આવે, સમીપમ આગચ્છતિ એટલું જ આવશે. આગળ જઈએ. આગળ છે બીજો કે પાઠમાંથી ક્રિયા આધારિત શબ્દો શોધીને નીચેની ખાલી જગ્યામાં પૂરો. એટલે કે તમને એક ઉદાહરણ આપેલું છે ગચ્છતિ, એવા મિત્રો ક્રિયા આધારિત શબ્દો પાઠમાંથી ગોતીને આપણે લખવાના છે. તો જોઈએ અહીંયા કલેક્ટ કરેલા છે. પૃચ્છતિ, દદાતિ, ભવતી, ઉપવિશતિ, વદતિ, શૃણોતિ, કરોતિ, આગચ્છતિ અને નમતી. જે મિત્રો આ જે છે એ ક્રિયા આધારિત શબ્દો છે. હવે આપણે આગળ વધીએ. આગળ છે ત્રીજો કે ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો. તો ઉદાહરણ છે પક્ષી ખાલી જગ્યા આપેલું છે અને અટતી, તમને શબ્દ આપેલો છે દ્વારા. તો જોઈએ તો સાચું વાક્ય કઈ રીતે બનશે? તો પક્ષી દ્વાર દ્વાર દ્વારમ અટતી. હવે જોઈએ આપણે પહેલો ભિક્ષુકઃ ખાલી જગ્યા ગચ્છતિ અને આપેલું છે ગૃહમ. તો ભિક્ષુકઃ ગૃહમ ગચ્છતિ એ આપણો સાચો જવાબ થશે. જોઈ શકો છો તમે. આગળ જઈએ. આગળ છે બીજો કે શૃગાલઃ ખાલી જગ્યા ભ્રમતી વનમ છે, તો શૃગાલમ વન વનમ ભવતી. હવે છે ત્રીજો કે નૃપઃ ખાલી જગ્યા ગચ્છતિ અને કૌંસમાં છે નગરમ, તો નૃપઃ નગર નગરમ ગચ્છતિ. તો છે સાધુઃ ખાલી જગ્યા પશ્યતિ ને છે તીર્થમ, તો સાધુઃ તીર્થ તીર્થમ ગચ્છતિ, જે આપણો સોરી પશ્યતિ, જે આપણો સાચો જવાબ થશે. આગળ જઈએ.
આગળ છે ચોથો કે ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો. જે આગળના પ્રશ્નો હતા એમાં એક ખાલી જગ્યા હતી, હવે આમાં મિત્રો બે ખાલી જગ્યા આવશે, એટલો ફરક છે. પક્ષી ખાલી જગ્યા ગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશતિ ચ, ને વનમ છે અને વૃક્ષ છે, તો પક્ષી વન ગચ્છતિ વૃક્ષે ઉપવિશતિ ચ, જે આપણી સાચી વાક્ય રચના થશે. જોઈએ પહેલો કે છાત્ર ખાલી જગ્યા ગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશતિ ચ છે વિદ્યાલય ને આસનમ, તો થશે છાત્ર વિદ્યાલયમ ગચ્છતિ આસને ઉપવિશતિ ચ, જે આપણો સાચો જવાબ થશે. હવે આગળ જઈએ. આગળ છે બીજો કે અધિકારી ખાલી જગ્યા ગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશતિ ચ કાર્યાલય અને આસંદઃ, તો અધિકારી કાર્યાલય ગચ્છતિ આસંદે ઉપવિશતિ ચ. ત્રીજો છે ભક્ત ખાલી જગ્યા ગચ્છતિ અને ખાલી જગ્યા ઉપવિશતિ ચ, મંદિરમ ને પૂજા સ્થાન, તમને બે શબ્દો આપેલા છે. તો જોઈએ કે ભક્ત મંદિરમ ગચ્છતિ પૂજા સ્થાને ઉપવિશતિ ચ. હવે જોઈએ ખાલી જગ્યા નંબર 4 છે સિંહ ખાલી જગ્યા ગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશતિ ચ, ને કૌંસમાં તમને શબ્દ આપેલા છે વનમ અને છે વૃક્ષતલમ. આના જોઈએ આપણે સિંહ વન ગચ્છતિ વૃક્ષતલે ઉપવિશતિ ચ, જે આપણો સાચો જવાબ થશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 10 વિષય સંસ્કૃત વિષયની અંદર સેમેસ્ટર 1માં ચેપ્ટર નંબર 3 જે છે કોડ રૂક, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7માં હવે તમારે નેક્સ્ટ કયા વિષયનું સ્વાધ્યાય જોવે છે એ પણ નીચે કમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, જેથી કરીને વહેલામાં વહેલી તકે અમે તમારા માટે તે સ્વાધ્યાય લાવી શકીએ. અને વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાનું છે. તો મળીશું આવનાર આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.